ફેક્ટરી માલિકને ધાકધમકી આપી રૂપિયા પચીસ લાખની ખંડણી માંગવાના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઝડપી લીધા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના અનંતવાડી રમાબાગ ખાતે રહેતા અને બંદર રોડ પર મેગ્નેશિયમ કાર્બોનેટ બનાવવાની ફેક્ટરી ધરાવતા પ્રવીણભાઈ કણસાગરા બે દિવસ પૂર્વે પોતાની ફેક્ટરીએથી ઘરે જમવા માટે જઈ રહ્યા હતા, ત્યારે રેલવે સ્ટેશનના ગેટ પાસે કાર નંબર જીજે જીરો ત્રણ ડીજે ત્રીસ એકાણું પ્રવીણભાઈ પાસે આવીને ઊભી રહી હતી અને કારમાંથી ઉતરેલા અજાણ્યા ઈસમે પ્રવીણભાઈને કહેલ કે હું મોબિન નિલેશ ભોપાનો માણસ છું અને મર્ડર ખાઈ ગયેલો છું, અમારી ગાડીને નુકસાન કરેલ છે, તારે પૈસા આપવા પડશે તેમ કહી કારમાંથી બે મોટા છરા સાથે ઉતરેલા શખ્સોએ રૂપિયા પચીસ લાખ ખંડણીની માંગ કરી હતી. વધુમાં ઉક્ત શખ્સોએ ફેક્ટરી માલિકને ફોન કરી ધાકધમકી આપી હતી.
તો જોઈને લઈ ગયા હોય રાણપુર વર્દી લખાઈ હોય, પણ પછી ત્યાં ચડાયું બડાયું ન હોય એટલે આપણે તો ખબર ન પડે કોણ લઈ ગયું. નથી એમ.
એટલે તમારે મૂળ તો વીમા માટે જોવે ને?
પ્રવીણભાઈ કણસાગરાએ નોંધાવેલી ફરિયાદના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ સઘન તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ મુબીન ઉર્ફે મુબલો સાદિકભાઈ કુરેશી તથા ગફાર ઉર્ફે નાનો ગફાર ઉસ્માનભાઈ કાલવા ને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.